આકાશમાં રંગબેરંગી પતંગો, ઢાબા પરથી આવતો મ્યુઝિકનો અવાજ અને ચારે બાજુથી "કાઇપો છે" ની બૂમો. વાહ, ઉત્તરાયણનો માહોલ જ કંઈક અલગ હોય છે. તો ચાલો, આ ઉત્સાહ અને આનંદને જાળવી રાખવા માટે કેટલીક જરૂરી સાવચેતીઓ પર એક નજર કરી લઈએ, જેથી આ તહેવાર આપણા બધા માટે એકદમ યાદગાર બની રહે.
આ એક લાઈન છે ને, એને બસ દિલમાં ઉતારી લેવાની છે, કારણ કે સાચો આનંદ તો ત્યારે જ આવે ને જ્યારે સલામતી હોય. આપણો હેતુ બસ એટલો જ છે કે પતંગ ઉડાડવાની મજા કોઈપણ જાતની ચિંતા કે દુર્ઘટના વગર માણી શકાય. આ તહેવાર દરેકના ચહેરા પર ફક્ત સ્મિત લાવવું જોઈએ.
ભલે આપણી નજર આકાશમાં પતંગો પર હોય, પણ સુરક્ષાની શરૂઆત તો રસ્તા પરથી જ કરવી પડે છે, ખરું ને? ખાસ કરીને જે લોકો ટુ વ્હીલર ચલાવે છે, એમના માટે ઉત્તરાયણના દિવસોમાં રસ્તા પર કેટલાક અણધાર્યા જોખમો છુપાયેલા હોઈ શકે છે.
જો, આ ચાર મુદ્દા ખરેખર જીવન બચાવી શકે છે. ગળાની આસપાસ એક જાડો સ્કાર્ફ કે મફલર પતંગની ધારદાર દોરી સામે એક કવચ જેવું કામ કરે છે. ફૂલ ફેસ હેલ્મેટ માત્ર ચહેરાને જ નહીં, પણ ગળાના ભાગને પણ બચાવે છે. હાથમાં ગ્લવ્સ પહેર્યા હોય તો અચાનક કોઈ દોરી હાથ પર આવી જાય તો ઈજાથી બચી શકાય. અને સૌથી અગત્યનું, સ્પીડ એકદમ ધીમી રાખો, કારણ કે ક્યારે ક્યાંથી પતંગની દોરી રસ્તા પર આવી જાય એ કહી ન શકાય.
અને હા, આ વાત તો બિલકુલ ભૂલવાની નથી. સાંજ પડતા જ કપાયેલી પતંગની દોરીઓ હવામાં લગભગ દેખાતી બંધ થઈ જાય છે. હેડલાઇટ ચાલુ હશે તો બીજા વાહનવાળા તમને જોઈ શકશે અને કદાચ રસ્તા પર પડેલી કે લટકતી દોરી પણ તમારી નજરમાં આવી શકે છે. ચાલો, હવે રસ્તા પરથી સીધા જઈએ ઉત્તરાયણના મેઇન ગ્રાઉન્ડ પર, એટલે કે આપણા ધાબા પર. અહીંયા જોશ અને ઉત્સાહ તો ચરમસીમાએ હોય છે, પણ એની સાથે સાથે જોખમો પણ એટલા જ વધી જાય છે. થોડીક સાવધાની રાખીશું તો આ ઉત્સાહને સુરક્ષિત રાખી શકીશું.
આ સ્લાઇડ પર લખેલી દરેક વાત બહુ જ મહત્વની છે. સારી પકડવાળા ચપ્પલ પહેરવાથી દોડાદોડીમાં લપસી જવાનો ડર નથી રહેતો. પતંગ લૂંટવા કે પેચ કાપવાના જોશમાં ક્યારેય ધાબાની પાળી કે કિનારી પાસે જવાનું જ નહીં. અને સૌથી મોટું જોખમ, વીજળીના તાર. અરે, એનાથી તો બને એટલું દૂર જ રહેવાનું. પતંગની દોરી જો એમાં ફસાઈ તો બહુ મોટો અકસ્માત થઈ શકે છે. બાળકો તો ઉત્સાહમાં બધું ભૂલી જાય છે, એટલે એમના પર સતત નજર રાખવી એ આપણી બધાની જવાબદારી છે.
એક ક્ષણ માટે વિચારીએ, આપણો આનંદ કોઈ બીજા માટે, ખાસ કરીને જો પોતાનું રક્ષણ નથી કરી શકતા, એમના માટે પીડાનું કારણ તો નથી બની રહ્યો ને? આ સવાલ પર વિચારવું ખૂબ જરૂરી છે.
આ તહેવાર આપણને માત્ર આનંદ જ નથી આપતો, પણ એક મોટી જવાબદારી પણ સોંપે છે, આપણા બાળકોની, મૂંગા પશુ પક્ષીઓની અને પર્યાવરણની સંભાળ રાખવાની. અને આ એક એવી જવાબદારી છે જે આપણે સૌએ સાથે મળીને નિભાવવાની છે.
બાળકોને પ્રેમથી સમજાવવું પડે કે દોરી સાથે મસ્તી ન કરાય. તેમના ગળામાં એક નાનો રૂમાલ કે સ્કાર્ફ બાંધી દેવાથી પણ સુરક્ષા વધી જાય છે. અને પક્ષીઓ, આકાશ માત્ર આપણું નથી, એમનું પણ ઘર છે. એવી દોરીનો ઉપયોગ ટાળીએ જે એમના માટે જીવલેણ બની શકે. તહેવાર પૂરો થાય પછી વધેલી દોરીના ગૂંચળાને ગમે ત્યાં ફેંકવાને બદલે એને ભેગા કરીને બરાબર ફેંકી દઈએ, જેથી કોઈ નિર્દોષ જીવ એમાં ફસાઈ ન જાય. હવે જુઓ, ગમે એટલી સાવચેતી રાખીએ, ક્યારેક દોરીથી નાનો મોટો ઘસરકો કે કાપો પડી જાય છે. આવી સ્થિતિમાં ગભરાવાની જરાય જરૂર નથી, પણ શું કરવું એની જાણકારી હોવી ખૂબ જ જરૂરી છે. ચાલો, કેટલાક સરળ ઘરેલું ઉપચારો પર નજર કરીએ.
આ બંને ઉપાયો તો સદીઓથી આપણા ઘરોમાં વપરાય છે. જો દોરીથી સામાન્ય કાપો પડ્યો હોય તો હળદર અને નાળિયેર તેલની પેસ્ટ લગાવી શકાય. હળદર એક નેચરલ એન્ટિસેપ્ટિક છે જે ચેપને રોકે છે. અને જો ચામડી પર બળતરા થતી હોય તો એલોવેરાનો ઠંડો ગર તરત જ રાહત આપે છે. પણ એક વાત બરાબર મગજમાં રાખજો, ઘરેલું ઉપચાર ફક્ત નાના ઘસરકા માટે છે. જો ઘા ઊંડો હોય, લોહી વહેતું બંધ ન થાય અથવા કોઈ ગંભીર ઈજા થાય, તો એક પણ સેકન્ડનો વિલંબ કર્યા વગર તરત જ નજીકના ડોક્ટર કે હોસ્પિટલનો સંપર્ક કરવો. આમાં કોઈ બેદરકારી ન ચાલે. તો જોયું ને, આ બધી સાવચેતીઓ આપણા આનંદને ઓછો કરવા માટે નહીં, પણ તેને બમણો કરવા માટે છે. કારણ કે જ્યારે પરિવારનો દરેક સભ્ય અને આસપાસના લોકો સુરક્ષિત હોય, ત્યારે જ તહેવારનો સાચો આનંદ માણી શકાય છે. આ સવાલનો જવાબ કોઈ એક વ્યક્તિ પાસે નથી, આપણા સૌની પાસે છે. ચાલો, આ ઉત્તરાયણને માત્ર પતંગોથી જ નહીં પણ સમજદારી અને જવાબદારીથી પણ ઉજવીએ, જેથી આ તહેવાર આવનારા વર્ષો માટે માત્ર અને માત્ર સુખદ યાદો જ આપીને જાય. સૌને સુરક્ષિત ઉત્તરાયણ!